રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ અંગે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલની સરકારે રચેલ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના વડા સુભાષ ત્રિવેદીએ એક સૂચક નિવેદન કર્યું હતું. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ કહ્યું કે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં જવાબદાર તમામ IPS અને IAS અધિકારીની પૂછપરછ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે gujarat સરકારે રાજકોટના અગ્નિકાંડની ઘટના ઘટવાની ગણતરીના જ કલાકોમાં જ સુભાષ ત્રિવેદીના અધ્યક્ષસ્થાને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની રચના કરી હતી. એસઆઈટીને તેમનો પ્રાથમિક અહેવાલ બોતેર કલાકમાં સુપ્રત કરવાનો પણ સરકારે આદેશ કર્યો હતો, જ્યારે વિગતવાર પૂર્ણ અહેવાલ દસ દિવસમાં રજૂ કરવાનો પણ આદેશ કર્યો છે. ગાંધીનગર ખાતે આજે સવારે રાજ્યકક્ષાના ગૃહપ્રધાન હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની હાજરીમાં એસઆઈટીના સભ્યોની એક બેઠક મળી હતી, જેમાં એસઆઈટી દ્વારા અત્યાર સુધીમાં થયેલી તપાસની સમીક્ષા કરવામાં આવી હતી. એસઆઈટી દ્વારા અગ્નિકાંડ મુદ્દે વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ અને જવાબદારોના લેવાયેલા નિવેદન અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. હવે પછી અગ્નિકાંડ સંબંધમાં આગામી તપાસમાં મુદ્દા સહિત ફાઇનલ રિપોર્ટ અંગે ચર્ચા કરવામાં આવી હતી.
મૃતાત્માઓને પૂરી શાંતિ મળે એ પ્રકારે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવશે અને તપાસના ક્રાઇમ માટે પણ ડીજીપી સાહેબ પોતે સુપરવાઇઝ કરી રહ્યા છે, એટલે ક્રાઇમનું પણ સુપરવિઝન પ્રોપર થશે અને આ પણ બરોબર થશે. આ દુર્ઘટના બહુ જ કમનસીબ છે, દુઃખદ છે. અમે બધાએ જ્યારે સૌથી પહેલા આ જગ્યાની વિઝિટ કરી ત્યાર પછી અમારા અંદર પણ એક ભયંકર, જેમ તમારી અંદર આક્રોશ ને વેદના છે, એ જ આક્રોશ અને વેદના અમારા બધામાં પણ છે, કારણ કે અમે પણ નાગરિક જ છીએ, એ અમારા પણ પરિવારજનો જ છે. એટલે ખાતરી આપી સત્યની કામગીરી થશે. કોઈ પણ પ્રકારનું શરૂઆતના તબક્કે કદાચ ચોવીસ કલાકમાં તમારી પાસે જેટલી ફાઇલ મૂકવામાં આવે, જે પૂછવામાં આવે, એના આધારે નિર્ણય લેવાયો હશે. પણ કોઈ ઉતાવળથી સમજવાની જરૂર નથી કે કોઈને છોડી દેવામાં આવશે, કોઈને ખોટા પકડવામાં આવશે. યસ, બધા જ આઈએએસ કે આઈપીએસ અધિકારીને બોલાવીને પૂછપરછ કરવા માટે માન્ય માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના સ્પષ્ટ આપી છે કે કોઈ પણ હોય, એ આઈએએસ હોય, આઈપીએસ હોય, આઈએફએસ હોય, કે મેં કહ્યું ને સૌથી પહેલા એ તમામની તમામની પૂછપરછ કરવામાં આવશે. તમે જોશો એક બે દિવસમાં જ તમામ અધિકારીઓને બોલાવવામાં આવશે, ઇન્ટ્રોગેશન કરવામાં આવશે.
બીજા દિવસે સવારે બીજા દિવસે સવાર સુધીમાં મોટાભાગે કાટમાળ ખસેડી દેવાની પ્રક્રિયા કરવામાં આવી. આ લાગે છે કે ઉતાવળ કરવામાં આવી હોય આ પ્રકારે તેમાં?
હા મિત્રો, આપને એક વાત પૂછવી છે મારે કે આટલા ત્રણ હજાર ડિગ્રી સેલ્સિયસના તાપમાનમાં જે માણસો ગુમ છે, લાશો છે કે એમના અવશેષો છે મૃતદેહના, એને શોધવાનું કામ મહત્વનું ખરું કે નહીં મિત્રો?
તો આ જે આપણે હતું, આ એ તોડીને નાશ કરવાનો આશય બિલકુલ નહોતો. આપણે જે અંદર કોઈ રિમેનિંગ્સ છે કે કેમ, જે ગુમ થઈ ગયેલા માણસો છે એના કોઈ પ્રકારના અવશેષો છે કે કેમ, જેના આધારે આપણે ડીએનએ લઈ શકીએ અને ડીએનએ ના આધારે એફએસએલ દ્વારા આ ડીએનએ ની તપાસ કરી અને જે ઘરના માણસોના માણસો ગુમ હોય, કમસ કમ એને આપણે એક અહેસાસ આપી શકીએ, એક સત્યની માહિતી આપી શકીએ, એ આશયથી થયેલ છે.
સર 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 એક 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 આન્સર બાકી રહી ગયો. જ્યાં સસ્પેન્ડેડ અધિકારી છે.
મુખ્ય જે આરોપી છે એનું મૃત્યુ થઈ ચૂક્યું છે એવો ડીએનએ રિપોર્ટ આવ્યો છે, તો આ કેસમાં હવે શું ફેર પડે?
એના સિવાયના પણ આરોપીઓ છે બધા, યુવરાજસિંહ છે, એની સાથે બીજા બધા છે, અને હજુ ભવિષ્યમાં જેના જેના વિરુદ્ધમાં કંઈ નીકળશે.